ભાભી, છોકરાઓને કેટલા વખતનું વેકેશન પડે એમ છે તમારે?
મહિના દિવસનો.
તો પછી મહિના દિવસની રજામાં તો આપણે આખી દુનિયા ફરી આવીએ, તો તમને સિંગાપુર જવામાં તકલીફ થાય?
પણ સિંગાપુર એટલે હું ભાભીને ને એ લોકોને કેટલા, તમારે ક્યારે વેકેશન પડે છોકરાઓને?
અમને એપ્રિલથી મે.
એપ્રિલથી મે પડે એમ છે. તો એક કામ કરો, આ મહિના દિવસના વેકેશનમાં છે ને તમે હે ને જુનાગઢ ફરવા આવી જાઓ પાછા, હે ને પ્રણવભાઈ ને બધા છોકરાઓને બધા રેડી.
અરે શું એકની એક જગ્યાએ ફેરવો છો યાર?
તો
તમને શું, તમારે પૈસા બચાવીને કરવું છે શું, મને કયો?
પણ એમ નહીં, છોકરાઓને રજા છે, ભાભી ફ્રી છે ને બધા છે, એટલે આપણે ફેમિલી હારે હું સિંગાપુર મલેશિયા જવું ફરજિયાત છે.
અરે આપણે વેકેશનમાં જઈ આવીએ ને, બધા સાથે હોય તો મજા આવે એની અંદર.
અરે સાથે હોય એમાં મજા આવે, એમાં કાંઈ વાંધો નથી, પણ મિત્રો બહાર ફોરેનની ટ્રીપ મારવી ને ઇઝી નથી. તમે પર ફેમિલી છે ને સીધો તમારે 2 થી 3 લાખનો ખર્ચો થઈ જાય, અને મારી ગણતરી આ 2-3 લાખ રૂપિયા ખર્ચ કરવાની છે નહીં અત્યારે.
સૌથી પહેલાં મને છે ને એક સવાલનો જવાબ આપો, ઘણા વખતથી મારે પૂછવાની મારી ઈચ્છા છે.
હા બોલો. હા
તમારે એટલે પૈસા બચાવીને કરવું છે શું, મને કહો તો જરા. ચલો બોલો તો.
પણ એમ નહીં, પૈસા બચાવીને કરવાનું શું હોય પ્રાચી? હવે પૈસા બચાવીને શું આપણે કરવાનું હોય?
પૈસા બચાવીને ફરવાનું હોય. પૈસા બચાવ્યા તો ઘણા છે આપણે, પણ ફરવાનું હોય આપણે એ વસ્તુ.
પણ આટલા તો ફરીએ છીએ, આનાથી વધારે શું ફરવાનું હોય?
અમેરિકા લઈ જાઓ, બોલો તમને જવું છે અમેરિકા?
અમેરિકા લઈ જાવ એટલે કોણ લઈ જાય?
હું સ્પોન્સર કરું છું તમને, ચલો આપણે જઈએ અમેરિકા.
તમારા પૈસા અમેરિકા?
હા તો એમાં શું વાંધો છે?
બોલો લ્યો, આ તો હવે આ મારે જોતું હતું ને એવું મળી ગયું. તમે પ્રણવભાઈ જો લઈ જતા હોય ને તો હું તો કાલ ને કાલ ફ્લાઇટમાં બેસી જાઉં.
આ જો, આ તમે છે ને, હું તમને સાચી વાત કરું, એક પૈસા છે ને માણસ કમાઈ શકે, પણ એને ભોગવવા હોય ને તો એની માટે નસીબ જોઈએ.
હા હા બોલો. હા હા,
ભાગ્ય વગર છે ને પૈસા ભોગવી ન શકો માણસ.
પણ ઈ વાત બરોબર છે, પ્રણવભાઈ એમ કે છે ભાગ્ય વગર ભોગવી ન શકો, પણ પૈસા પછી કમાવીને સાચવવા તો ખરા ને.
પણ એની વાત ઈ જ વાત છે એની કે ઈ ભોગવતા નથી ને મને ભોગવવા દેતા નથી. તું અહીંયા પડી રે ઘોકડીમાં, એમ જ એની વાત છે બસ.
પણ એમ વાત નથી, સિંગાપુર ને મલેશિયા જાય પ્રણવભાઈ ખર્ચો કેટલો થાય વેકેશનની અંદર? આ બધા છોકરાઓ ત્યાં રીએ નો રીએ, આપણે 3 છોકરા થાય, ઈશાન આદિ,
હવે થોડો ખર્ચો થાય પણ એ મજા તમે જુઓ ને, તમે 20-25 દિવસ જઈ આવો તો કેટલી મજા આવે તમને.
20-25 દિવસ મિત્રો સિંગાપુર જાવ ને એટલે તમારે 5 લાખથી નીચે તમે આવો નહીં.
અરે સિંગાપુર મલેશિયા બંનેની વાત છે આમાં.
પણ ગમે એ કરો તમે, ગમે એ જાઓ, પણ પ્રણવભાઈ આ બધું અઘરું છે. આ છોકરાઓને બધાને એમ કઈ બહાર ફોરેનની અંદર રાખવા હેલા છે.
પણ આપણે ખાલી ઇન્ડિયામાં ને ઇન્ડિયામાં આટલું ફર્યા, તો તમે આઉટ ઓફ ઇન્ડિયા જશો તો કેટલી મજા આવી જશે. તમે એ તો ઇમેજિન કરો કે આપણે પૈસા વાપરવાના છે, વેડફવાના નથી.
પણ એક કામ કરો ને, જો તમે લઈ જતા હોય ને અમેરિકા તો પ્રણવભાઈ પેલા ઈ કરો સેટિંગ.
હા તો હાલો, કાંઈ વાંધો નહીં, હું હમણાં ટિકિટ કઢાવી લઉં છું. તમારા પાસપોર્ટ ને બધું રેડી છે ને?
હા રેડી છે,
હા બસ, તો હું વિઝાનું હું બંદોબસ્ત કરી નાખીશ, પાસપોર્ટ લઈ આવો જાઓ. અને જો પાસપોર્ટ તમારે લેવા જવું હોય ને તો હું તમને ફ્લાઇટની ટિકિટ કરાવી આપું છું રાજકોટની.
બોલો. હા હા,
તમે બધા ત્રણેયના પાસપોર્ટ લઈ આવો.
અહીંથી અમે મુંબઈથી.
હા તમારી કરાવી નાખું ટિકિટ હું.
મિત્રો આ મને કેમ એવું લાગે કે હું રાજા જેવું જીવન જીવું છું અત્યારે? આમ પ્રણવભાઈ મને આમ રાજાની જેમ સિંહાસન ઉપર બેહાડી દીધું. બોલો, એ કે હું અમેરિકા લઈ જાઉં, તમે ઘરે જઈને પાસપોર્ટ લઈ આવો, અહીંયા અહીંયા ટિકિટ કરાવી નાખું.
આખો દિવસ સાલા ઓલો સરફરોશમાં ડાયલોગ છે ને, સાલા જિસકો દેખો પૈસા પૈસા, આખો દિવસ શું પૈસા પૈસા કરો છો હવે તમે યાર? પૈસા જો, પૈસાની વાત મારી સામે કરવાની નહીં.
હા બરોબર,
મારી પાસે છે ને પૈસા ખૂટતા જ નથી, હું તમને કહી દઉં છું.
પણ પૈસા ખૂટતાની નથી વાત નથી.
પૈસા કોઈ પાસે ન ખૂટતા હોય, પણ કહું તો છું તને કે ઈ નહીં વાપરે, એને એ જમા કરશે અને ઓલા પૈસા કે ને પૈસા હાથનો મેલ છે.
હાય પૈસો હાય પૈસો, નસીબ નથી ને, નસીબ જ નથી એના.
પણ નસીબની વાત નથી મિત્રો, હવે આ તો બધું એમ જ હોય ને, જીવ હાલવો જોઈએ એમાં, બધાયનો જીવ હરખો ન હોય. પ્રણવભાઈનો જીવ હાલે છે પૈસા વાપરવામાં, પણ મારો જીવ નથી હાલતો તેમાં.
આપણે વાપરવાના છે, વેડફવાના નથી.
ઈ વાત બધી બરોબર છે, પણ હવે આમાં તો આપણે કઈ લાઈન લઈ શકીએ? તો ભાભી તમે કયો આમાં શું કરવું છે સિંગાપુર મલેશિયાનું?
મલેશિયા સિંગાપુર જવું જ છે વેકેશનમાં.
જો હાલો, ભાભીની ગણતરી છે, પ્રાચીની ગણતરી છે, પ્રણવભાઈની ગણતરી છે, અને હવે
અને ધવલની ગણતરી નથી, એટલે હવે આપણે શું કરવું છે તમે કહી દો, કેમ કે મેજોરિટી વિન્સ હોય આમાં, એટલે તમારું નહીં ચાલે, આપણે જવાનું છે. રેડી?
હા તો એક કામ કરો, સિંગાપુર મલેશિયા જાય ખરા, પણ ફ્લાઇટનો ખર્ચો તમે લઈ લ્યો ને તો જાય.
ડન ડન, એની તમે ચિંતા જ નહીં કરો. તમે ખાલી હસતું મોઢું રાખીને હા પાડો કે આવું છે, એટલે તમારી વ્યવસ્થા હું કરી નાખીશ બધી.
વાહ ભાઈ વાહ મિત્રો, જો હાડા હોય ને તો આવા હોવા જોઈએ, બાકી તમારા હાડા હોવા ન જોઈએ. આ વિડીયો ખરેખર તમારા હાડાને બતાવી દો કે તમારી ફ્લાઇટની ટિકિટ જોઈ સ્પોન્સર કરી નાખવા જોઈએ ને તો હાડા આવા મળવા જોઈએ. એ શું કેવું
એ બધાના શાળા સારા જ હોય ને, આપણે શાળા સારા જ હોય, કોઈના શાળાને ઓલું ન કહેવાય કે તમારા શાળા આમ ને તમારા બધાના શાળા સારા જ હોય ને, જીજાજીએ સારા જ હોય, એટલે બહુ ઓલું ન કરે. અત્યારના આપણી જે પોઈન્ટની વાત છે ને એ કયો કે સિંગાપુર જવું જ કે નહીં?
કરો ને ભાઈ, તમે કરતા હોય તો જ આવવું છે.
તમારે આવવું છે કે નહીં કયો ને? હા, ડન કરી નાખું તો પછી એટલી લપ કેમ કરો છો તમે સવારથી?
હા તો કરો કરો, ટિકિટ કરો. હાલો, ક્યાં કઈ કઈ તારીખને શું છે જોઈ લ્યો, બધું કમ્પ્લીટ ડન કરો.
એ બધું.
ચાલો મિત્રો, તો હવે સિંગાપુર મલેશિયાનું ફાઇનલ થાય છે. વિડીયોમાં કેવી રીતના શું થાય છે એ બતાવશું. વિડીયો લાઈક અને શેર કરો.